નમસ્કાર મિત્રો, Job Sarita YouTube channel પર આપ સૌનું ફરીવાર એક નવા વિડીયોમાં દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે વિડીયોમાં જોવાના છીએ એક સરસ મજાની ભરતી. તો જે પણ નોકરીની તલાશ કરતા હોય તેમના સુધી આ વિડીયો જરૂર પહોંચાડો, જેથી તેમને પણ આ વિડીયો ઉપયોગી બને અને તેમને પણ એક નોકરીની તક મળે. તો હવે આપણે વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, આ ભરતી બહાર પાડનાર સંસ્થા છે તે નૂતન વિનય મંદિર ટ્રસ્ટ પાટણ દ્વારા આયોજિત છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં શૈક્ષણિક સ્ટાફની ભરતી માટેની આ જાહેરાત છે. નૂતન વિનય મંદિર ટ્રસ્ટ પાટણ દ્વારા આયોજિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન નીચે દર્શાવેલ સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં principal, professor, Asso professor, Assistant professor, PTI, training officer એટલે કે સેનિટેશન, ડ્રીલ માસ્ટર, ટ્યુટર તથા ગ્રંથપાલની જગ્યાઓ માટે વોક ઇન ઓપન ઇન્ટરવ્યૂ તારીખ 8/6/2024 તથા 9/6/2024 શનિવાર તથા રવિવારના રોજ Shri and Shrimati P K Kotwala Arts College, college campus, Patan ખાતે સવારે 9 કલાકે રાખવામાં આવેલ હોય, તો લાયકાત ધરાવતા ઉમેદવારે ઇન્ટરવ્યૂ સમયે જરૂરી પ્રમાણપત્રોની સાથે પ્રમાણિત નકલો તથા પોતાનો સંપૂર્ણ બાયોડેટા સહિત કુલ ત્રણ નકલોમાં અસલ પ્રમાણપત્રો તથા જરૂરિયાત હોય તો એનઓસી સાથે સ્વખર્ચે સંસ્થાની વેબસાઇટ પર દર્શાવ્યા મુજબના સ્થળે અને સમયે હાજર રહેવું. શૈક્ષણિક લાયકાતના ધોરણો ભરતી પ્રક્રિયામાં જોડાયેલ સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજની જગ્યાઓ ખાલી જગ્યાઓમાં વિગત વિષયવાર યાદી સાથે અનુસંધાનિક માહિતી સંસ્થાની વેબસાઇટ nvmpatan.in પર મૂકવામાં આવી છે. તો મિત્રો, આ વેબસાઇટની તમારે વિઝિટ કરવાની રહેશે અને જે પણ માહિતી હોય તે તમારે વાંચી લેવાની રહેશે અને તેમાં જે પણ ડોક્યુમેન્ટ હોય, માંગ્યા હોય તે પ્રમાણે તમારે સેટ વાઇઝ સેટ બનાવીને જે તે જગ્યાએ જે તે સમયે જવાનું રહેશે. દર્શાવેલ ખાલી જગ્યાઓ કે કોલેજની સંખ્યામાં વધારો ઘટાડો થઈ શકે છે. વિગતવાર કાર્યક્રમ સંસ્થાની વેબસાઇટ પર મૂકવામાં આવશે, જે ધ્યાને લેશો. એટલે કે તમારે સંસ્થાની વેબસાઇટ છે તેની વિઝિટ કરતા રહેવાનું રહેશે. તો અહીં સેલ્ફ ફાઇનાન્સ કોલેજની કોલેજ અને વેકેન્સી આપેલી છે. પહેલું છે આર્ટ્સ કોલેજ, તો તેમાં 35 કોલેજો છે. તેમાં વેકેન્સી આપવામાં આવેલ છે 351. તેમાં પ્રિન્સિપલ છે 27, આસિસ્ટન્ટ પ્રોફેસર છે તે 280, તેમજ લાઇબ્રેરિયન 28, પીટીઆઈ 20. તો ટોટલ આવી રીતે વેકેન્સી આપવામાં આવી છે. તમે વિડીયો સ્ટોપ કરીને આ જે વેકેન્સી છે તે તમે જોઈ શકો છો. પછી કોમર્સ કોલેજ, તેમાં સાત કોલેજમાં તમારે વેકેન્સી છે 40ની. તેમાં છ પ્રિન્સિપાલ, 32 આસિસ્ટન્ટ પ્રોફેસર, એક લાઇબ્રેરિયન અને એક પીટીઆઈ. તો મિત્રો, આ નોટિફિકેશન છે તે તમને મારા ટેલિગ્રામ ચેનલ પર મળી જશે. તો ટેલિગ્રામ ચેનલનું નામ છે Job Sarita, જે આપણા ચેનલનું નામ છે, યુટ્યુબ ચેનલનું નામ છે તે જ છે. તેના ઉપર તમને આ નોટિફિકેશન મળી રહેશે. તો મિત્રો, અહીં આટલી કોલેજ, 15 કોલેજો છે, તેમાં ટોટલ 2925ની વેકેન્સી છે, જે વિગતવાર અહીં આપેલી છે, તમારે જોઈ લેવાનું રહેશે. ત્યારબાદ અહીં નીચે પાછી પાંચ કોલેજો છે, જે એમએસસી કોલેજ છે, એમબીએડ કોલેજ છે, તે બધાની વેકેન્સી પણ અહીં 1746 આપેલી છે. તે પણ તમારે જો લાયકાત હોય તે પ્રમાણે તમારે અહીં જે તે લાયકાત હોય તેમાં તમારે ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. ત્યારબાદ અહીં ત્રણ ડિપ્લોમા કોલેજો છે, તેમાં પણ 371 જગ્યાઓ પર ભરતી થવાની છે. તો જે મિત્રો પાસે અહીં જેની ઓફિશિયલ વેબસાઇટ પર બતાવવામાં આવી છે તે લાયકાત ધરાવતા હોય તેમને આ ભરતીમાં ફોર્મ ભરી દેવાનું રહેશે અને આ તકનો લાભ લેવાનો રહેશે. તો મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી મળી રહે. અને આ નોટિફિકેશન તમને ટેલિગ્રામ ચેનલમાં મળી રહેશે, તેથી ટેલિગ્રામ ચેનલ પણ જોઈન કરી લેવા વિનંતી છે, જેથી તમને અવારનવાર નોકરીના નોટિફિકેશન પણ તમને ડાયરેક્ટ ટેલિગ્રામ ચેનલ પર મળી રહે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને અગાઉના જે નોકરી આવનાર છે તેના નોટિફિકેશન જાણવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી મળી રહે. તો આ સાથે આજનો વિડીયો પૂરો કરું છું. જય હિન્દ, જય ભારત.